અમદાવાદમાં દિન પ્રતિદિન હત્યાનો બનાવો વધી રહ્યા છે, ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. તેર સપ્ટેમ્બરની મોડી રાત્રે વિરાટનગર બ્રિજ નીચેથી પાટીદાર અગ્રણી અને બિલ્ડર હિંમતભાઈ રૂડાણીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવી છે. મર્સિડીઝ કારમાંથી દુર્ગંધ આવવાની સ્થાનિક લોકોને જાણ થતાં તાત્કાલિક ધોરણે પોલીસને જાણ કરવામાં આવી હતી. ઓઢવ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. બ્રિજ નીચે સફેદ કલરની પાર્ક કરેલી મર્સિડીઝ કારમાંથી બિલ્ડરનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આવ્યો છે. આ મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, શહેરના પૂર્વ વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પૂર્વ ઝોનની ઓફિસની સામેના ભાગે વિરાટનગર બ્રિજની નીચેથી સફેદ કલરની એક મર્સિડીઝ કારમાં અજાણી વ્યક્તિનો મૃતદેહ પડ્યો હોવા અંગેની જાણ સ્થાનિક લોકોને થઈ હતી. તેથી તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. ઓઢવ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ગાડીમાં તપાસ કરતા અજાણી વ્યક્તિની હત્યા કરેલી હાલતમાં મૃતદેહ પડેલો હતો. પોલીસની તપાસમાં હિંમતભાઈ રૂડાણી નામના બિલ્ડરનો મૃતદેહ હોવાનું બહાર આવ્યું હતું. હિંમતભાઈ પોતે પાટીદાર સમાજના અગ્રણી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે હિંમતભાઈના મૃતદેહ ઉપર ધારદાર હથિયારોના ઘા જેવા નિશાન જોવા મળી રહ્યા છે, જેથી કોઈ વ્યક્તિ દ્વારા તેમની હત્યા કરી દેવામાં આવી હોવાનું જણાવ્યું છે. ઓઢવ પોલીસે રાત્રે હિંમતભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો છે. આ સમગ્ર મામલે ઓઢવ પોલીસ દ્વારા ગુનો નોંધી રોડ પરના સીસીટીવી ફૂટેજ તેમજ તેમની કોલ ડિટેલ વગેરેના આધારે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસની વધુ તપાસમાં જાણવા મળ્યું હતું કે બિલ્ડર હિંમતભાઈ સવારે પોતાના ઘરેથી કન્સ્ટ્રક્શન સાઇટ પર જવા નીકળ્યા હતા. અગિયાર વાગ્યે મૃતકના દીકરાએ મૃતકને રિંગ રોડ પર પસાર થતા જોયા હતા. હત્યા પૈસાની લેતી દેતીમાં થઈ હોવાની પોલીસને શંકા છે. હાલ પોલીસે પૂછપરછ અને સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે.
સાહેબ, એક હત્યાનો બનાવ બન્યો હતો, કઈ જગ્યાનો બનાવ છે, કોણ છે મૃતક અને આગળ શું કાર્યવાહી?
હું આજરોજ ઓઢવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે વિરાટનગર બ્રિજ છે, વિરાટનગર બ્રિજની નીચે એક ગાડીમાં ડેડ બોડી મળી છે એવું રાત્રે અમને જાણ થતાં તાત્કાલિક જ ઓઢવ પોલીસ સ્ટેશનની તેમજ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘટના સ્થળે ચેક કરતા એક મર્સિડીઝ ગાડી હતી. મર્સિડીઝ ગાડીની ડેકીમાં એક બિલ્ડર છે જેમનું નામ છે હિંમતભાઈ રૂદાણી, જેમની ડેડ બોડી અંદર પડેલી હતી અને જેમને ચપ્પુના ઘા મારી મૃત્યુ નિપજાવેલું તેવું હાલ પ્રાથમિક તપાસમાં ધ્યાનમાં આવેલું છે. જે બાબતે આગળ એમના જે દીકરા છે એમના દીકરાની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી ચાલુ છે.
સર, આ જે ધવલ મૃતકના દીકરા છે એમની સાથે કોઈ કન્સ્ટ્રક્શનમાં અંગોની કોઈ અદાવત પ્રાથમિક તપાસમાં આવ્યું છે?
હું હાલમાં એ લોકોની કેટલી કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે, એ લોકોની કોની કોની જોડે વિવાદ હતો, શું હતો, શું નહીં, તમામ એંગલથી પોલીસ તપાસ કરી રહી છે અને તપાસના આધારે જે પણ સસ્પેક્ટ લાગશે, સસ્પેક્ટ લોકોની પણ પોલીસ અત્યારે પૂછપરછ કરી રહી છે, જેથી ગુનાનું કોણે અંજામ આપે છે તેના મૂળ સુધી પહોંચી શકાય.
સર, ફરિયાદી જે છે ઘરના પરિવારના, એમનું શું કહેવું છે, ક્યારથી ગાયબ હતા ઘરે?
જે ફરિયાદી છે, ફરિયાદીનું એવું કહેવું છે કે સવારે એમના ઘરેથી નીકળેલા હતા, ત્યારબાદ એમની કોઈ સાઇટ ઉપર ગયેલા અથવા તો એમનું કોઈ નવા બંગલા બંગલો બને છે ત્યાં આગળ ગયેલા હતા અને જે એમનો દીકરો છે એમને એવું કહેવું છે કે છેલ્લે એમણે અગિયાર વાગે એમને રિંગ રોડની આજુબાજુ જોયેલા હતા.
આગળ સર, કઈ દિશામાં તપાસ કરવામાં આવી છે?
આગળ ઉમ, જે સવારથી ક્યાં ક્યાં હતા, એમને કોઈની જોડે દુશ્મનાવટ હતી કે કેમ, એ સમગ્ર રૂટ ટ્રેક કરવામાં આવી રહ્યો છે. અમારી અલગ અલગ ટીમો કામે લાગી ગઈ છે. છેલ્લે ક્યાં ગયા હતા, કોને મળ્યા હતા, એ તમામ તપાસ કરીને એમને કોની જોડે શું ઝઘડો હતો અને કોણે આ ઉમ, એમને મારીને અહીંયા મૂકી ગયો છે એ બાબતે પોલીસ તપાસ કરી રહી છે.
Chirag Soni, Divyang News, Ahmedabad.